રાજેશ અને નીતા સાઠ અને અઠ્ઠાવન વર્ષની ઉંમરે પણ તેમના પ્રેમની યુવાની માણી રહ્યા હતા. સમયના વહેણે તેમના ચહેરા પર કરચલીઓ પાડી હતી, પણ તેમના હૃદયમાં પ્રેમનો ઝરો ક્યારે સુકાયો નહોતો. રાજેશ, નીતાનો રોમેન્ટિક સસરો, દરેક સવારે તેને ચાનો કપ આપતા તેના ગાલ પર હળવું ચુંબન કરતો, જાણે પહેલીવાર પ્રેમનો ઇઝહાર કરતો હોય. નીતાની આંખોમાં રહેલો શર્મનો સૂર્ય અસ્ત થતો નહોતો. તેઓ કલાકો સુધી એકબીજાનો હાથ પકડીને બેસતા, તેમના પ્રેમની વાર્તા કહેતા, જૂના ગીતો સાંભળતા. તેમનું ઘર ફક્ત ઈંટો અને સિમેન્ટથી બનેલું નહોતું, તે પ્રેમ, હાસ્ય અને અનંત રોમાન્સનું જીવંત મંદિર હતું. એક સવારે નીતાએ અચાનક પોતાના શરીરમાં એક નવી ધૂન અનુભવી. તેને લાગ્યું કે જાણે તેના પેટમાં પતંગિયા ઉડી રહ્યા હોય. તેણે આ વાત રાજેશને કહી નહીં, પણ તેના મનમાં એક અજીબ આશા બંધાઈ રહી હતી. રાજેશ, તેની આંખો વાંચી શકનાર એકમાત્ર વ્યક્તિ, નીતાના ચહેરા પરની સૂક્ષ્મ પરેશાની પારખી ગયો. શું થયું છે મારી રાણી? તારી આંખોમાં કોઈ ગુપ્ત વાર્તા છુપાયેલી લાગે છે, તેણે નીતાના હાથ પર હાથ ફેરવતા પ્રેમથી પૂછ્યું. નીતા શરમાઈ ગઈ, પણ તેના હોઠ પર એક રહસ્યમય સ્મિત ફરકી ઉઠ્યું. નીતાએ તેની જૂની સહેલી, એક નર્સ, સાથે ફોન પર વાત કરી. સહેલીએ કેટલાક લક્ષણો વિશે પૂછ્યું અને અંતે કહ્યું, નીતા, તારું વર્ણન સાંભળીને મને લાગે છે કે તું ગર્ભવતી હોઈ શકે છે. નીતાને આઘાત લાગ્યો. તું પાગલ તો નથી થઈ ગઈ ને? આ ઉંમરે? તેણે હસીને વાતને હળવી બનાવવાનો પ્રયાસ કર્યો, પણ તેના હૃદયના ધબકારા તેજ થઈ ગયા હતા. રાત્રે જ્યારે રાજેશ ઘસઘસાટ સૂતો હતો, ત્યારે નીતાએ હાનીમાની ગર્ભાવસ્થા કીટ મંગાવી. તેના હાથ ધ્રુજી રહ્યા હતા, જાણે કોઈ યુવાન છોકરી પહેલીવાર આવા પરીક્ષણમાંથી પસાર થતી હોય. જ્યારે બે ગુલાબી રેખાઓ દેખાઈ, ત્યારે નીતાની આંખોમાંથી આંસુ સરી પડ્યા, આશ્ચર્યના, આનંદના અને એક અદ્ભુત પ્રેમના. તે પરિણામને વારંવાર ચકાસી રહી હતી, જાણે તેને વિશ્વાસ જ ન આવતો હોય. સાઠ વર્ષની ઉંમરે તેમનો પ્રેમ ફરી એકવાર જીવંત થઈ રહ્યો હતો, એક નવા જીવનના રૂપમાં. રાત્રે જ્યારે રાજેશ જાગ્યો, ત્યારે તેણે નીતાને પોતાની બાહોમાં લીધી. નીતાએ ધ્રુજતા હાથે તેને કીટ બતાવી. રાજેશની આંખોમાં પહેલા આશ્ચર્ય હતું, પછી ધીમે ધીમે એક ઊંડી, અસીમ ખુશી છવાઈ ગઈ.
તેણે નીતાને ચુસ્તપણે ગળે લગાડી લીધી અને તેના કપાળ પર એક લાંબુ, વહાલભર્યું ચુંબન કર્યું. આ પ્રેમનો સાચો ચમત્કાર છે, નીતા. તારો અને મારો પ્રેમ ખરેખર અમર છે. તેનો અવાજ લાગણીથી ભીનો હતો. આ સમાચાર જ્યારે તેમના બાળકો અને પૌત્ર-પૌત્રીઓ સુધી પહોંચ્યા, ત્યારે શરૂઆતમાં તેમને પણ આશ્ચર્ય થયું. પણ રાજેશ અને નીતાના નિર્મળ પ્રેમ અને તેમની આંખોમાં છલકાતી ખુશી જોઈને ધીમે ધીમે બધાએ આ વાતને સ્વીકારી લીધી. તેમના બાળકોએ પ્રેમથી તેમના માતાપિતાને પૂરો ટેકો આપવાનું વચન આપ્યું. પૌત્રપૌત્રીઓ તો ખુશીથી ઉછળી પડ્યા, અમને એક નાનો મામા કે માસી મળશે. આખા પરિવારે રાજેશ અને નીતાના પ્રેમની આ નવી સફરને સહર્ષ સ્વીકારી લીધી. આ ઉંમરે ગર્ભાવસ્થા જાળવી રાખવી સરળ નહોતી. નીતાને ઘણી શારીરિક તકલીફોનો સામનો કરવો પડ્યો. પરંતુ રાજેશ તેના પડછાયાની જેમ તેની સાથે રહ્યો. તેણે નીતાના પગ દબાવ્યા, તેના માટે ગરમ પાણી કર્યું અને દરેક નાની નાની વાતનું ધ્યાન રાખ્યું. રાત્રે જ્યારે નીતા પીડામાં હોય, ત્યારે રાજેશ તેની બાજુમાં બેસીને તેની પ્રિય કવિતાઓ વાંચતો. તેનો પ્રેમાળ સ્પર્શ નીતાના દુખાવાને હળવો કરી દેતો. તું ચિંતા ન કર, મારી જાન. આપણે આ સફર સાથે મળીને પૂરી કરીશું. રાજેશના શબ્દો નીતા માટે અમૃત સમાન હતા. ગર્ભાવસ્થાના મહિનાઓ પસાર થતા ગયા તેમ રાજેશ અને નીતા ફરીથી યુવાન પ્રેમીઓ બની ગયા. તેઓ સાથે બેસીને બાળકના આવનારા નામ વિશે વાતો કરતા. રાજેશે નીતા માટે ખાસ કરીને તેના મનપસંદ ફૂલો લાવ્યા, તેના માટે તેની પ્રિય મીઠાઈઓ બનાવી અને તેને ખુશ રાખવા માટે કોઈ કસર છોડી નહીં. તેઓ બાળકની હલચલ અનુભવીને એકબીજાને જોઈને હસતા. તેમની આંખોમાં એક અનોખી ચમક હતી, જે દર્શાવતી હતી કે પ્રેમ ખરેખર શાશ્વત છે. અને પછી તે દિવસ આવ્યો. તમામ મુશ્કેલીઓ અને પડકારોનો સામનો કરીને નીતાએ એક સ્વસ્થ અને સુંદર બાળકીને જન્મ આપ્યો. રાજેશની આંખોમાં ખુશીના આંસુ હતા જ્યારે તેણે તેની નાનકડી દીકરીને પહેલીવાર તેના હાથમાં લીધી. તેમનું ઘર ફરીથી બાળકના કલરવથી અને મીઠી સુગંધથી ભરાઈ ગયું. રાજેશ અને નીતાને લાગ્યું કે તેમનો પ્રેમ ખરેખર અમર છે અને તેણે તેમને અદ્ભુત, અણમોલ ભેટ આપી છે. તેમની બાળકી તેમના જીવનમાં એક નવો વસંત લઈને આવી હતી, જે તેમના પ્રેમને વધુ ગાઢ બનાવી ગઈ. આ બાળકી રાજેશ અને નીતાના પ્રેમનું જીવંત પ્રતીક હતી. તે માત્ર એક બાળક નહોતું, પણ એક ચમત્કાર હતો જેણે સાબિત કર્યું કે પ્રેમ ખરેખર કોઈ સીમા નથી જાણતો.
રાજેશ, જે હવે ખરેખર રોમેન્ટિક સસરો બની ગયો હતો, તે તેની નાનકડી દીકરીને જોઈને નીતાનો હાથ પકડતો અને કહેતો, આપણા પ્રેમે ફરી એકવાર જીત મેળવી છે, નીતા. આ તો એક નવી શરૂઆત છે. તેમની કહાણી લોકો માટે એક પ્રેરણા બની ગઈ કે પ્રેમ અને લાગણીઓની કોઈ ઉંમર નથી હોતી. રાજેશ અને નીતાની આ રોમેન્ટિક કહાણી એ દર્શાવે છે કે સાચો પ્રેમ ક્યારે વૃદ્ધ થતો નથી. તે સમય સાથે વધુ મધુર અને ઊંડો બનતો જાય છે. આ કહાણી આપણને શીખવે છે કે જીવનમાં ગમે ત્યારે ચમત્કાર થઈ શકે છે, જો આપણું હૃદય પ્રેમથી ભરેલું હોય. ઉંમર માત્ર એક આંકડો છે, સાચી યુવાની તો સંબંધોમાં રહેલા ઊંડાણ અને એકબીજા પ્રત્યેના અતૂટ વિશ્વાસમાં છે. પ્રેમ એ એક કાયમી જ્યોત છે જે જીવનના દરેક તબક્કે પ્રકાશ ફેલાવી શકે છે, પછી ભલે તે કેટલો પણ અંધાર્યો હોય. આ વાર્તા તમને કેવી લાગી? જો તમને આ અનોખી પ્રેમ કહાણી ગમી હોય તો કૃપા કરીને લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને આવી જ બીજી રસપ્રદ વાર્તાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.